હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોમાં. અને કેમ છો? મજામાં મજામાં જશો? તો અત્યારે મિત્રો વાગ્યા છે સવારના સાડા આઠ. તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ. અને આપણે વાડીએ આવ્યા છીએ સાડા આઠે, કેમ કે વરસાદ કાલનો બહુ હતો એટલે આમનો વાટો મારવા આવ્યા છીએ. તો જુઓ, ત્યારે કવે ડોકાણા ને તો કવો આખો ભરાઈ ગયેલો હતો. જોવો તમે, દેખાડું તમને. જો હાવ આખો ભરાઈ ગયો, જમીનના લેવલે લેવલ. ને એક ડાર અહીંયા છે, એક ડાર ખેતરની વસાળે છે. તો આપણે અહીંયા જવાનું છે. લગભગ ડારેથી વેચાણ થઈ ગયો છે. તો ચાલો જઈએ ડારે, પાણી લેતા જઈએ, પાણીની ભરી લઈએ. આજકાલ તાજું પાણી ડારમાંથી ડાયરેક્ટ. અહીંયા છે ભાઈ માંડવીને વસાળે ડાર. જો આખો ભરાઈ ગયો ડારેથી, પાણી બહાર જાય છે ડારનું. બરણી ભરી લઈ ડારમાંથી. તો ચાલો મિત્રો, હવે આપણે અહીંયા જે ત્રીજો ડાર છે ત્યાં જઈ. એમાં મોટર નાખેલી જ છે આપણે. ઓલા ડારમાં મોટર નથી નાખેલી, ડાયરેક્ટ જ છે. હવે અહીંયા આપણે ત્રીજા ડારે જોઈ, ત્યાં મોટર નાખેલી છે, ના લગભગ વેચાણ થઈ જ ગયું છે. જોઈએ હવે. બાકી માંડવી જોવો તમે, હાલમાં માંડવી હાવ પાકી ગયેલી છે, પણ માંડવીની અંદર પાણી ભર્યું. જોવો, આ બધું રેસક થઈ ગયું. જો આખું ખેતર રેસક રેસક જ છે. રેસક એટલું બધું પાણી ભર્યું એટલે આ લગભગ આ ડારનું પાણી જ આવતું છે એમાં. જોઈએ હવે. આ આ ડારે રેશક થઈ ગયો. જો જો બધું ડારની ઉપરથી જ પાણી આવે. જોવો તમે, અહીંયા આ ડારમાં વધારે ગરમ પાણી છે. ઓલો જે ડાર હતો ને ત્યાં થોડુંક મીડિયમ ગરમ હતું, અહીંયા વધારે ગરમ છે. બાકી જો તમે માંડવીની હાલત, આખું ખેતર રેશક છે, પાણી પાણી બધું. હવે આ ખેંચવી કેમ? અને પાણીમાં તો પાણીમાં બે ત્રણ દીમાં ખેંચવી તો જોઈએ, નકર આમને બાટી જશે. આખું ખેતર પાણીનું ભરાઈ ગયું. આ બધું પાણી છે ને ડારનું જ પાણી છે, કેમ કે તળ એટલા ઓછા આવી જાય એટલે વરસાદનું પાણી હવે જાય નહીં. જો હા છે, થોડોક પવન વધારે હતો ને એમાં હરીકભાઈ ભાંગી ગયો. તો તો આ છે મિત્રો કપાસ. કપાસમાં પણ થોડુંક પાણી વધી ગયું એવું જ લાગે છે, કેમ કે નીચે છે ને ફૂલ ગારો છે, તળ હાવ ઓછા આવી ગયેલા છે. તો કે જો તમે આ બધું પાણી છે ને એ ડારનું જ પાણી આવે આમાં. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ ડુંગળીમાં. ડુંગળીની શું પરિસ્થિતિ છે એ જોઈએ. હવે મળીએ ડુંગળીમાં. બાકી વરસાદે આવું બધું પૂરું કરી નાખ્યું એવું લાગે છે, હેરાન કરી દીધા ફૂલ. જો મિત્રો કપાની હાલત, બધું બગાડી નાખ્યું. જો તો છેલ્લો વરસાદ છે ને એ બહુ નીડો ભાઈ.
તો ફાઇનલી મિત્રો એમ કહે છે કે આપણે ડુંગળીવાળા ખેતરમાં પહોંચી ગયા અને આ છે મિત્રો આપણી ડુંગળી. ડુંગળીમાં બહુ વાંધો નથી આવેલો, કેમ કે એમાં અમે છે ને જે પાળા કર્યા ને એ આવી રીતે જ કર્યા હતા, એટલે પાણી અહીંથી આવે ને છેલ્લે ડાયરેક્ટ નીકળી જાય, એટલે આમાં પાણી નથી ભરાણું, એટલે નથી વાંધો આવ્યો. આવી છે ડુંગળી. પછી અહીંયા ભીંડા છે વાવેલા. તો ફાઇનલી મિત્રો એમ કહેવાય છે કે આપણે વાડી આટો મારી લીધો ને હવે જઈએ છીએ ગામમાં. તો ગામમાં જવામાં એ જ પરિસ્થિતિ. તો આ આપણો કેળો છે વાડીનો, હાલીને જવાનું બહાર. અને વાદળા પાછા થઈ ગયા છે, એટલે મને એમ થાય કે પાછો લગભગ લેવા મળશે વરસાદ. તો કાળું ટીપણ થઈ ગયું છે, કેમ લાગે આવશે તો ખરો હજી. તો ચાલો મિત્રો આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ અને મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. અને વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય, જય માતાજી બધાને.